શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. જે મુજબ એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે દાઉદ કુંભાર, રહેવાસી લખુરાઈ ચાર રસ્તા પાસે ભુજવાળો ટાટા ઇન્ટ્રા પિકઅપ લોડિંગ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 CT 1408માં એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરી ભુજથી અંજાર બાજુ જઈ રહ્યો છે. જે વાયરો તે ચોરી કે છળકપટથી મેળવેલ વાયરો છે અને તે આ એલ્યુમિનિયમના વાયરો સગે વગે કરવા માટે જઈ રહ્યો છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવ્યો હતો અને તેના કબજાના વાહનના પાછળના ભાગે એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરેલ હોય, જે બાબતે મજકૂર ઇસમને તેની પાસે રહેલ એલ્યુમિનિયમના વાયરો બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવ્યું હતું અને પોતે આ એલ્યુમિનિયમના વાયરો કોઈ પાસેથી લાવેલ છે તે બાબતે પૂછતા જણાવેલ કે તેને આ એલ્યુમિનિયમના વાયરો સિકંદર મોખા, રહેવાસી ભૂતેશ્વર વિસ્તાર ભુજવાળાનો ફોન આવેલ અને કહેલ કે તેની પાસે એલ્યુમિનિયમના વાયરો પડેલા છે અને હાલે તેના કબજાની ઇન્ટ્રા પિકઅપ ગાડીમાં ભરેલ છે અને જે વાયરો તેને ભુજ આવી લઈ જવા જણાવેલ. જેથી સિકંદર મોખાના કબજાની ઇન્ટ્રા પિકઅપ ગાડી તેઓ ભુજથી અંજાર બાજુ એલ્યુમિનિયમના વાયરો સાથે લઈ જઈ રહેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે દાઉદ અબ્દુલ્લા કુંભાર. આ આરોપીને એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા વજન આશરે 680 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 68,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે સિકંદર મોખા, રહેવાસી ભૂતેશ્વર વિસ્તાર ભુજ, આ આરોપી પકડવાનો બાકી છે.